સુરતમાં વહેલી સવારથી અચાનક જ શરૂ થયેલા ધોધમાર વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રિ મોન્સૂન કામગીરીના ધજાગ્રા ઉડાડી દીધા છે સુરતમાં પડેલા વરસાદને લઇ અશ્વિનીકુમાર ગણનારા તથા કતારગામ ડબોલી મોરાભાગળ વિસ્તારમાં પાણી ભરાવવાની વાતો સામે આવી હતી જેને લઇ વાહન ચાલકો ભારે પરેશાન થયા હતા સુરત પાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કામગીરી યોગ્ય રીતે થાય તે માટે સતત મોનીટરીંગ પણ થઈ રહ્યું છે પરંતુ અચાનક તૂટી પડેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા કર્યા છે સુરતમાં વહેલી સવારથી કમોસમી વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા કર્યા છે સવારે પડેલા વરસાદના કારણે શહેરના મોરાભાગળ ડબોલી સહિતના અનેક મુખ્ય રોડ પર વરસાદી પાણીનો ભરાવો થયો હોવાથી લોકોને નોકરી ધંધે જનારા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી ચોમાસા દરમિયાન પાણીનો ભરાવો થાય તેવી રીતે આજે અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી છે મેયરે થોડા દિવસ અગાઉ કરેલા દાવા પર પાણી ફરી વળ્યા હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા હતા પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા દરમિયાન આ વર્ષે કોઈ જગ્યાએ પાણીનો ભરાવો ન થાય તેવો દાવો કરવામાં આવતો હતો પરંતુ મોરા ચાર રસ્તા ડબોલી હરિદર્શન ખચો અશ્વિનીકુમાર ગંડનારા કતારગામ સહિત શહેરના અનેક રોડ પર પાણીનો ભરાવો થયો છે જેના કારણે વહેલી સવારે નોકરી ધંધે નીકળેલા લોકોની હાલત કફોડી થઈ ગઈ હતી